હર હર મહાદેવ. દર્શક મિત્રો નમસ્કાર, હું છું હેતલ ભગત અને આ નેશન પ્લસ ન્યૂઝના વિશેષ કાર્યક્રમમાં હું ફરીથી એક વખત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, શિવરાત્રિને મહાશિવરાત્રિ પણ કહેવામાં આવતી હોય છે અને આ શિવરાત્રિ આમ તો દરેક મહિનાની કૃષ્ણ પક્ષની તેરસે આવતી હોય છે, પરંતુ મહાવદ તેરસની જે શિવરાત્રિ આવે છે એ મહાશિવરાત્રિ કહેવાતી હોય છે અને આ મહાશિવરાત્રિનો વિશેષ મહિમા હોય છે, અનેરો મહિમા હોય છે. આ દિવસે ખાસ ભગવાન શિવ પાર્વતીની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે, કારણ કે કહેવાય છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીનો મિલનનો દિવસ છે, એટલે જ આ દિવસનો વિશેષ મહિમા છે. અને આ દિવસે જે લગ્ન કરેલી સ્ત્રીઓ હોય છે એ પોતાના પતિની સુખાકારી માટે પ્રાર્થના કરતી હોય છે અને જે છોકરીઓ કુમારીઓ હોય છે એ કુમાસીઓ એ ભગવાન શિવને રીઝવતી હોય છે કે પોતાનો જે ભાવિ પતિ છે એ સારો મળે, પોતાનો ઘર સંસાર સારો મળે એ માટેની પ્રાર્થના કરતી હોય છે. તો આજના દિવસે શું વિશેષ કરવામાં આવતું હોય છે, મહાશિવરાત્રિનું વિશેષ મહિમા શું છે, એના વિશે આપણે વધારે ડીપલી વિચાર ચર્ચા કરીશું. જેથી આપણા સ્ટુડિયોમાં ખાસ મહેમાન ઉપસ્થિત છે રોહિત વ્યાસ મહારાજ, કે જેઓ ખૂબ જ સારા કર્મકાંડી બ્રાહ્મણ છે. તો રોહિત વ્યાસ મહારાજ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં. સૌપ્રથમ તો મહારાજ, હું આપણી પાસેથી જાણવા માંગીશ કે આજે શિવરાત્રિ છે એનો મહિમા શું છે, શું છે તેનું મહત્વ?
આમ તો હિન્દુ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર મહાશિવરાત્રિ ને શુભ તહેવાર કહેવામાં આવે છે. શિવ એટલે જ કલ્યાણ, શિવ અને શક્તિના અભિસરણનું પ્રતીક એટલે મહાશિવરાત્રિ. ફાગણ માસના કૃષ્ણ પક્ષની, મહામાસના કૃષ્ણ પક્ષની તેરસ ચૌદસના રોજ ઉજવવામાં આવતો આ તહેવાર, જેને શિવરાત્રિ કહેવામાં આવે છે. શિવ અને શક્તિનું મિલન, આમ કહેવામાં આવ્યું છે કે આખું જગત જ્યારે ચલાવવું હોય તો એકલા શિવથી પણ ચાલી શકતું નથી. શિવે જાતે એવું કીધેલું છે કે મારે પણ શક્તિની જરૂર પડે. જગતના સંચાલન માટે શિવ અને શક્તિના મિલનનો દિવસ એટલે શિવરાત્રિ. એટલે જ આપણા વેદોમાં એવું કહેવામાં આવ્યું છે કે શિવ એટલે કલ્યાણ, અને કલ્યાણના કાર્યો કરવા હોય જગતમાં તો તેની માટે શક્તિની જરૂર પડે. જગતના સંચાલન માટે, જગતના સંચાર માટે શિવ સાથે શક્તિની જરૂર પડે, અને એટલે જ આ શિવરાત્રિને મહત્વ રહેલું છે. આમ કહેવામાં આવ્યું છે કે કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિ દારુણા. કાલરાત્રિ એ મહાકાળીની રાત્રિ, કાલરાત્રિ, મહારાત્રિ એટલે મહાશિવરાત્રિનો દિવસ. એટલે આમ ત્રણે ત્રણ રાત્રિનું મહત્વ છે. અને જન્માષ્ટમીનો દિવસ, જે પણ કૃષ્ણ ભગવાનનો જન્મ થયો તે. પણ આ જગતને ચલાવવું તો શિવ અને શક્તિ બેની જરૂર પડે અને બેના મિલનનો દિવસ એટલે મહાશિવરાત્રિ. એટલે શિવરાત્રિનું મહત્વ છે.
ઓકે, તો મહારાજ, આની સાથે સાથે જે શિવરાત્રી તરીકે આપણે ઓળખીએ છીએ, પરંતુ શિવરાત્રીને જ મહાશિવરાત્રી પણ કહેવામાં આવતું હોય છે, તો શા માટે મહાશિવરાત્રી કહેવાતું હોય છે?
આમ તો એવું કહેવામાં આવ્યું છે કે દર માસમાં શિવરાત્રી તો આવે જ છે, એ સાદી શિવરાત્રી કહેવાય. પણ શિવ અને શક્તિ બેનું જે મિલન થયું તેને મહાશિવરાત્રી તે દિવસને કહેવાય. ઈશાન સંહિતામાં એક શ્લોકમાં એવું લખવામાં આવ્યું છે કે મહામાસના કૃષ્ણ પક્ષની તેરસ ચૌદસ ના દિવસના રોજ કરોડો સૂર્ય એક સમાન ધરાવતા લિંગના રૂપમાં પ્રગટ થયા અને જ્યોતિર્લિંગના અંદર આ બધા જ સૂર્યના તેજ કિરણો પુંજ જોડાયા અને જ્યોતિર્લિંગના દેખાવને કારણે આ તહેવારને મહાશિવરાત્રી તરીકે ઉજવવામાં આવે છે. ભોલેનાથનું નિરાકાર સ્વરૂપ, નિરાકાર સ્વરૂપ એટલે કોઈ પણ આકાર નહીં, ખાલી શિવલિંગ સ્વરૂપ, તેમાંથી ભૌતિક સ્વરૂપમાં અવતારની રાત્રિ ભગવાન શંકરે માનવનું સ્વરૂપ ધારણ કર્યું અને જે દિવસ નક્કી થયો એ ભગવાન શિવનું. એટલે નિરાકારમાંથી સાકાર સ્વરૂપ, જેને ભૌતિક સ્વરૂપ કહેવામાં આવે, એ ભૌતિક સ્વરૂપમાં એ તહેવાર, એ ભગવાન શિવના દિવસનો અવતાર, જેનો આ શુભ સંકેત છે કે શિવલિંગ એ નિરાકાર સ્વરૂપ છે. જ્યારે ભગવાને માનવ સ્વરૂપ ધારણ કરી ભૌતિક સ્વરૂપ ધારણ કર્યું તે દિવસ એ મહાશિવરાત્રિનો દિવસ કહેવામાં આવે છે. અને તે દિવસે આ મહામાસના તેરસ યા ચૌદસ જ્યારે પ્રદોષ હોય તે દિવસે આ દિવસને મહાશિવરાત્રિના નામે ઉજવવામાં આવે છે.
અને સાથે જ મહારાજ, હું આપણી પાસેથી જાણવા માંગીશ કે મહાશિવરાત્રિ નિમિત્તે ઘણી બધી દંતકથાઓ જોડાયેલી છે આ દિવસ નિમિત્તે, તો ખાસ કરીને અને એમ પણ કહેવાય છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીના મિલનનો દિવસ છે, તો એની પાછળ શું કથા છે?
દંતકથામાં તો એવું કહેવામાં આવ્યું છે કે શંકર ભગવાન અને પાર્વતીના લગ્ન થયા, આ દિવ્ય સ્વરૂપોનું મિલન એ શિવરાત્રિ. આ દિવસે શંકર ભગવાનનું લગ્ન થયેલું એટલે ગામે ગામ આખા ભારત વર્ષમાં આમ તો જોવા જઈએ તો દરેક જગ્યાએ ભોલેનાથની શોભાયાત્રાઓ કાઢવામાં આવે છે.
આ દિવસે જુદા જુદા પ્રહરોની પૂજા પણ કરવામાં આવે છે. પહેલો પ્રહર, બીજો પ્રહર, ત્રીજો પ્રહર, ચોથો પ્રહર, આમ ચાર પ્રહરો ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવે છે. અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિનું આયુષ્ય વધે તેના માટે પૂજા કરે છે. કુંવારિકાઓ છે તે સારો પતિ મળે તેના માટે પૂજા કરે. પુરુષો છે તે પણ સારી પત્ની પ્રાપ્ત થાય એ માટે આ પૂજાઓ કરે. ટૂંકમાં નિરોગી આયુષ્ય પ્રાપ્ત થાય, સારી પત્ની મળે, સારો પતિ મળે તે માટે શિવરાત્રીનું પૂજન કરવામાં આવે છે. કારણ કે ભગવાન શિવ એ કલ્યાણ સ્વરૂપ અને પાર્વતી છે તે શક્તિનું સ્વરૂપ, બેનું મિલન થયેલું એટલે તે દિવસે 100% ભગવાન શંકર અને પાર્વતીના લગ્ન થયેલા આ દંતકથામાં વર્ણવેલું જ છે. પણ શિવરાત્રી પાછળની કથા છે તે બાળપણમાં લોકોને, બાળકોને ભણાવવામાં પણ આવતું હતું કે નિશાચર ચિત્રભાનુ નામનો એક શિકારી હતો. આ ચિત્રભાનુ નામનો શિકારી છે તે પોતાના કુટુંબના પરિવાર માટે ખોરાકની શોધમાં, શિકારની શોધમાં જંગલમાં ગયેલો. જંગલમાં પશુઓની શોધમાં ફર્યો પણ પશુઓ જલ્દી મળ્યા નહીં. રાતનો સમય થયો તો એક બીલીપત્રનું ઝાડ હતું, બીલીનું પત્ર, એના પર ચડી ગયો અને ત્યાં બેસીને કોઈ શિકારની શોધમાં બેઠો હતો. ક્રોધમાં ક્રોધમાં કોઈ શિકારી મળ્યા નહીં તો બીલીપત્ર પરથી બીલીના પાન તોડતો ગયો, તોડતો ગયો ને નીચે નાખતો ગયો. ત્યાં એવું કહેવાય છે કે ત્યાં શિવલિંગ હતું, એ શિવલિંગ ઉપર બીલીપત્ર પડ્યા. પોતાની પાસે લાવેલું પાણી હતું તરસ માટેનું, તે પાણી પણ ક્રોધમાન ક્રોધમાન એ નીચે નાખતો ગયો. એટલે ઓટોમેટિક એમ જોવા જઈએ તો શંકર ભગવાન ઉપર આ પારધીના બીલીપત્ર અને પાણીનો અભિષેક થયો. એટલા જ સમયગાળાની અંદર એક હરણ આવ્યું અને હરણનો શિકાર કરવા જાય છે. ત્યાં હરણે કીધું કે મને એકદમ મારશો નહીં, કારણ કે મારા નાના નાના હરણાઓ જે બાળકો છે તે ભૂખ્યા છે, હું એમને ખોરાક આપીને આવું, એમને મળીને આવું, ત્યાર પછી તમે મારો શિકાર કરજો. થોડા સમય પછી હરણ અને એનો આખો પરિવાર, નાના નાના બાળકો હતા તે બધા મળવા માટે પારધી પાસે આવ્યા. ત્યારે પારધીને દયા આવી, કરુણા આવી અને પારધીએ એ હરણોનો શિકાર કર્યો, શિકાર કરવાનું છોડી દીધું, એમને છોડી દીધા. તે જ સમયગાળાની અંદર આમ જોવા જઈએ તો કરુણાનો ભાવ ઉત્પન્ન થયો પારધીની અંદર, અને બીજા જ સમયગાળાની અંદર દયા પણ ઉત્પન્ન થઈ. એટલે કરુણા અને દયા બે ઊભા થયા, જેને કારણે ભગવાન શિવ ત્યાં સાક્ષાત્કાર સ્વરૂપે પ્રગટ થયા અને શંકર ભગવાને તે વખતે પારધીને અને હરણ અને હરણના બાળકો હતા એ બધાનો ઉદ્ધાર કર્યો અને પોતાના શરીરમાં સમાવિષ્ટ કરી લીધા.
અને એટલા માટે એવું કહેવાય છે, શંકર ભગવાને તે દિવસે પારધીને આશીર્વાદ આપ્યા કે આજના દિવસે તે જાણતા અજાણતા પર મારા પર બિલીપત્ર અને પાણીનો અભિષેક કર્યો છે, એટલે આજની રાત્રિનું મહત્વ શ્રેષ્ઠ રહેશે કે જગતમાં રહેલા જે કંઈ ભક્તજનો છે તે બધા લોકો જો મારી આ રીતે પૂજા અર્ચના કરશે બિલીપત્રથી ને પાણીથી, તો હું પ્રસન્ન થઈશ અને તેમનો યશ, વિજય, કીર્તિ, આયુષ્ય આ બધું પ્રાપ્ત કરીશ. અને તે રીતે ભગવાને ત્રણેયનો ઉદ્ધાર કર્યો.
તો આ રીતે આમ જોવા જઈએ તો ઘણી બધી દંતકથાઓ જોડાયેલી છે મહાશિવરાત્રિ નિમિત્તે. તો સાથે જ મહારાજ, હું આપણે એ પણ પૂછવા માંગીશ કે સૌ પ્રથમ આ શિવરાત્રિના દિવસે વ્રત કોણે કર્યું હતું? તો
એમના આપણે આગળ જણાવ્યું તે પ્રમાણે જ દંતકથા મુજબ શિવરાત્રિનું પહેલું વ્રત છે તે નિશાન નીર નામનો પારધી, જેને બીજા શબ્દની અંદર ચિત્રભાનુ નામનો શિકારી કહેવામાં આવતો હતો, અને શિકારીએ અજાણતા વ્રત કરેલું. એટલે જગતનું પહેલું વ્રત કરનાર તો ચિત્રભાનુ નામનો શિકારી હતો, એવું દંતકથાઓમાં કહેવામાં આવ્યું છે.
અને આ દિવસે એટલે જરૂરી નથી કે આ દિવસે, આમ તો ભગવાન શિવના ઘણા બધા આખા ભારતભરમાં મંદિરો આવેલા છે અને દરેક શિવ મંદિરોમાં શિવલિંગ પર પાણી પણ ચડાવાતું હોય છે અને બીલીપત્ર પણ ચડાવાતા હોય છે. તો આની પાછળ શું કથા જોડાયેલી છે?
આમ તો એવું કહેવામાં આવ્યું છે કે ભગવાન શિવને પાણી બહુ પ્રિય છે. જે રીતે સૂર્યનારાયણ અને શિવ આ બંનેને જો પાણીનો લોટો અર્ઘ્ય ચડાવવામાં આવે તો બંને દેવતાઓ ખૂબ ખુશ થાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ, આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો એવું કીધું છે કે આપણું આખું શરીર બનાવનાર તો છેવટે શિવ તત્વ જ છે. શંકર ભગવાન માટે જ ગોડ શબ્દ વાપર્યો છે કે જનરેટર, ઓપરેટર એન્ડ ડિસ્ટ્રોયર. તો એ આપણા શરીરની રચના જે ભગવાને કરી, તો આપણી જીભની બંને બાજુએ ત્રણ ત્રણ લાળ ગ્રંથિઓ રહેલી છે. આ લાળ ગ્રંથિમાંથી સતત ને સતત લાળ વહેતી રહે છે, જેને કારણે આપણું શરીર ને આપણું જીવન ચાલે છે. વૈજ્ઞાનિકોનું તો ત્યાં સુધીનું કેવું છે કે એકાદ સેકન્ડ માટે પણ જો લાળ ગ્રંથિ બંધ થઈ ગઈ કે એકાદ મિનિટ માટે, અને જો જીભ ભીની થતી બંધ થઈ ગઈ તો માણસ ખલાસ થઈ જાય. તો ભગવાન તો આપણે જન્મીએ એટલે જન્મથી માંડીને માણસનું મૃત્યુ થાય ત્યાં સુધી સતત અભિષેક કરતા રહેલા છે. એટલે આપણે તો કંઈક અભિષેક ક્યાં કરી શકીએ, પણ ભગવાનને કૃતજ્ઞતા સ્વરૂપે એવું કહીએ છીએ કે ભગવાન, તું મારી જીભને સતત ને સતત લાળ ગ્રંથિથી વહેતી રાખે છે અને ભીની રાખે છે, તો તેના એક નમૂના સ્વરૂપ, એના કૃતજ્ઞતા સ્વરૂપ હું તમને આ પાણી ધરાવું છું. એ રીતે શિવલિંગ ઉપર પાણી ચડાવવામાં આવે અને જુદા જુદા શ્લોકો દ્વારા ભગવાન શંકરને પ્રસન્ન કરવામાં આવે.
બિલીપત્રની આગળ વાત કરી તેમ અજાણતાપણે પારધીએ તો બિલીપત્રો ચડાવ્યા જ, પણ ત્યાર પછી આપણા ઋષિમુનિઓએ પણ કહ્યું કે બિલીપત્રમાં ત્રણ પાન છે. પહેલું પાન છે જ્ઞાન, બીજું પાન છે કર્મ, અને ત્રીજું જ્ઞાન કર્મ, અને છેલ્લી છે ભક્તિ. તો ભગવાન શંકરને આપણે એવી જ પ્રાર્થના કરવાની છે કે ભગવાન, હું તમને આ બિલીપત્ર ચડાવી મારા જીવનમાં રહેલું મારું જ્ઞાન છે, કર્મ છે અને ભક્તિ છે તે ભગવાન હું તમારા ચરણોમાં ધરું છું. એટલે એક બિલીપત્ર ચડાવો કે લાખ બિલીપત્ર ચડાવો, લોકો ચડાવે જ ખરા, પણ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કરીને ચડાવે, પણ શા માટે ચડાવવાની તેનો જો અર્થ જ ખબર ના હોય તો તેનો કોઈ મતલબ જ ના રહે. પણ આ તો એક બિલીપત્ર ચડાવો કે લાખ બિલીપત્ર ચડાવો, ભગવાનને આપણે એવું જ કહેવાનું છે કે મારું જ્ઞાન, મારું કર્મ અને મારી ભક્તિ છે તે ભગવાન તમારા ચરણોમાં ધરું છું. અને એટલા માટે જ આ બિલીપત્ર ચડાવવામાં આવે છે. બિલીપત્રના પણ કેટલાય બધી દંતકથાઓ છે.
હા, દંતકથા ઘણી એના પાસે પણ જોડાયેલી છે.
હા.
અને મહારાજ, ખાસ કરીને શિવરાત્રી હોય અને ભાંગ યાદ ના આવે એ વાત શક્ય છે જ નહીં. આ દિવસે ભગવાન શિવને ભાંગ પણ ચડાવવામાં આવતી હોય છે, તો ભાંગનું શું રહસ્ય છે?
આમ તો એવું કહેવામાં આવ્યું છે કે આદ્ય શક્તિના કહેવા મુજબ દેવોએ શિવજીના મસ્તક ઉપર ભાંગ, ધંતુરો અને બિલીપત્ર ચડાવેલા. કારણ કે જ્યારે સમુદ્ર મંથન થયું તે સમયગાળાની અંદર બધી જ વસ્તુઓ જુદી જુદી દેવતાઓએ વેચી લીધી. રત્નો હતા તે દેવો લઈ ગયા, લક્ષ્મીજી હતા એ ભગવાન વિષ્ણુ લઈ ગયા, શંખ હતો એ ભગવાન લઈ ગયા, ઝેર હતું તે કોઈ ન લઈ ગયું. એટલે ભગવાન શંકરે જગતની અંદર ઝેર ના પ્રસરે એટલા માટે એ ઝેરને છે તે પીધું, વિષ પીધું. હવે વિષના ઠંડક માટે આદ્યશક્તિએ દેવોને પ્રાર્થના કરીને કહ્યું કે એમના ઉપર ધંતુરો છે, ભાંગ છે અને બિલીપત્ર છે એ ચડાવવામાં આવે તો એમના વિષના તાપથી એમનું રક્ષણ થાય અને એમને ઠંડક પ્રાપ્ત થાય, અને એટલા માટે જ આ ત્રણ વસ્તુઓ ચડાવવામાં આવે છે. એ રહસ્યખંડની અંદર પાર્વતીએ એવું પણ કહેવામાં આવે છે કે આંખો ઢાંકી દીધી એકવાર શંકર ભગવાનની, અને શંકર ભગવાનની એક આંખમાં સૂર્યનું તેજ રહેલું છે, એક આંખમાં ચંદ્રનું તેજ રહેલું છે. આ બંને ઢંકાઈ ગઈ ત્યારે અંધકાર છવાઈ ગયો અને અંધારું થઈ ગયું. તે વખતે પાર્વતીજીને પ્રાર્થના કરી અને આંખો ખોલવામાં આવી, કારણ કે શંકર ભગવાન તો પાછા ક્રોધના અવતાર પણ હતા.
એટલે ક્રોધ થયો તો તે સમયે પણ ભાંગ એમના મસ્તક ઉપર મૂકવામાં આવી ત્યારે એમનો ક્રોધ શાંત થઈ ગયો હતો. એટલે કલ્યાણોત્સવના કાર્ય માટે પણ આ ભાંગ અને એમની ઠંડક માટે ચલાવવામાં આવે છે. એટલે પ્રસાદી સ્વરૂપે ભાંગ લેવાની છૂટ આપી છે, પણ લોકો અત્યારે ભાંગ પીને પછી ગમે તેવા પ્રકારના કાર્યો કરે તો તેનો કોઈ મતલબ નથી. ભગવાનના ઠંડક માટે ભાંગનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને એના સ્વરૂપે સામાન્ય પ્રમાણમાં ભાંગનો પ્રસાદ લઈ શકાય કે ક્રોધ હોય તો ક્રોધને સમન્વિત કરી શકાય.
અને આ દિવસે ખાસ કરીને ભગવાન શિવને શક્કરિયા બટાકા પણ ચડાવવામાં આવતા હોય છે, તો એની પાછળ શું રહસ્ય છે?
હવે બટાકા અને શક્કરિયા આમ તો જોવા જઈએ તો બંને કંદમૂળ છે. આપણા આધ્યાત્મિક કાર્યોની અંદર એવું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ જ્યારે ઉપવાસનો સમય હોય તો ઉપવાસના સમયની અંદર શક્કરિયા અને બટાકા ખાવામાં આવે. એટલે બટાકાનું મહત્વ તો પહેલેથી જ આવ્યું છે કે કંદમૂળ ખાઈ શકાય, જેમાં હળદર વગરની લોકો સૂકી ભાજી બનાવીને ખાતા હોય છે. બટાકાની અંદર પ્રોટીનનું પ્રમાણ અને શર્કરાનું પ્રમાણ રહેલું છે. આખા દિવસ દરમિયાન જ્યારે માણસ ઉપવાસ કરે અને એની શક્તિ ક્ષીણ થતી હોય તો એ બટાકા ખાય તો બટાકામાંથી શર્કરા પ્રાપ્ત થાય, એટલા માટે બટાકાનું મહત્વ. પણ વૈજ્ઞાનિકોએ તો ત્યાં સુધી શોધ્યું અને આપણા ઋષિમુનિઓએ પણ કે શક્કરિયામાં બટાકા કરતા 4 ગણી કેલરી રહેલી છે, પ્રોટીનનું પ્રમાણ રહેલું છે, શર્કરાનું પ્રમાણ રહેલું છે. અને એટલે ઋષિમુનિઓએ આને આ કંદમૂળ, આપણા ઋષિમુનિઓ બહુ બુદ્ધિશાળી હતા. કોઈ પણ ખોરાકને કોઈ પણ સાથે ચોક્કસ ઋતુ અનુસાર ખાવો જોઈએ, એટલે ગમે તે ઉત્સવ સાથે જોડી દીધા. હવે મહાશિવરાત્રીનો સમયગાળો એવો છે કે આ સમયગાળાની અંદર ઠંડી જવાનો સમય અને ગરમી આવવાનો સમય, એટલે બે ઋતુઓ જોવા મળે. આપણા ગરડાઓ કહે છે ને કે શિવ શિવ કરતી ઠંડી જાય, એટલે જ્યાં સુધી શિવરાત્રી હોય ત્યાં સુધી ઠંડીના ચમકારા રહે, પછી ધીરે ધીરે ગરમી આવતી જાય. એટલે બે ઋતુઓ ભેગી જોવા મળે. અને આ બે ઋતુઓ ભેગી જોવા મળતી હોય તો તેવા સંજોગોની અંદર ફેફસાની અંદર પ્રોબ્લેમો આવીને ઉભા રહે, શ્વાસોશ્વાસની તકલીફો આવતી હોય તો આ ઠંડી ગરમીની ઋતુની અંદર ડબલ પ્રમાણમાં શર્કરાવાળો ખોરાક, એટલે કે જો શક્કરિયા ખાવામાં આવે તો તેને કારણે ઘણા બધા રોગો થતા અટકી જાય અને માણસનું રક્ષણ થાય. વિટામિનો બધા પ્રકારના શક્કરિયામાં છે. B2 છે, B6 છે, B12 છે, આ જુદા જુદા જે વિટામિનો છે તે વિટામિન સી નું પ્રમાણ પણ શક્કરિયામાં રહેલું. આમ તો વૈજ્ઞાનિકો એવું કહે છે કે વિટામિન સી ખટાશવાળા પદાર્થોમાં જ જોવા મળે, પણ આપણા ઋષિમુનિઓએ તો ત્યાં સુધી કીધું છે કે કોઈ પણ બીજા ફળોમાં તો વિટામિન સી છે જ, પણ શક્કરિયામાં ખટાશ નથી છતાં પણ વિટામિન સી નું પ્રમાણ રહેલું છે. અને જુદા જુદા કદાચ વિટામિનોનો અભાવ હોય ને તો તેને કારણે પણ જુદા જુદા રોગો થવા જોવા મળે. પણ આપણા ઋષિમુનિઓએ કીધું કે આ ઠંડી ગરમીની ઋતુની અંદર જો આ શક્કરિયા ખાવામાં આવે તો ડબલ શર્કરા મળે, કાર્બોદિત પદાર્થો મળે, જુદા જુદા વિટામિનો મળે, પ્રોટીનનું પ્રમાણ મળે. એટલે આ બધી જ વસ્તુઓ શક્કરિયામાંથી જોવા મળે અને એટલા માટે શક્કરિયાનું મહત્વ શ્રેષ્ઠ કીધું. અને તેમાંય બાફેલા શક્કરિયા કરતા શેકેલા શક્કરિયા ખાવામાં આવે તો એમાં એનું પ્રમાણ વધારે જોવા મળે છે, એવું કહેવામાં આવ્યું છે.
મહારાજ, આપણા આજના આ કાર્યક્રમનો છેલ્લો પ્રશ્ન છે. આજના દિવસે ખાસ કરીને ભગવાન શિવને રીઝવવા માટે કયા ખાસ પ્રકારના મંત્રોચ્ચાર કરવામાં આવતા હોય છે એના વિશે જણાવશો.
આમ તો એવું કહેવામાં આવ્યું છે કે સામાન્ય માણસ હોય, કદાચ મોટા શ્લોકો ન આવડતા હોય તો પંચાક્ષરી ઓમ નમઃ શિવાયના જપ કરવામાં આવે તો પણ ભગવાન પ્રસન્ન થાય. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાંગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને, બધી પીડાઓને દૂર કરવા માટે આ મંત્રોના ઉચ્ચારણ પણ કરવામાં આવે છે. પછી મહામૃત્યુંજયના શ્લોકો છે, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યુર્મોક્ષીયમામૃતાત. એટલે જે ભક્તને જે શ્લોક, જે પંચાક્ષર યાદ આવે કે યાદ રહેતો હોય, વધારે પ્રમાણમાં બોલી શકાતો હોય તો તે બોલીને તેમના જપ તપ કરી પોતાના જીવનનું કલ્યાણ કરી શકે છે.
તો દર્શક મિત્રો, હું આપણે એટલું જણાવવા માંગીશ કે આ દિવસે એટલે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને જરૂરથી ભજજો. મહામૃત્યુંજયનો શ્લોક જો તમે કરી શકો કે ના કરી શકો, પરંતુ છેલ્લા તમે ઓમ નમઃ શિવાયના પણ જો જાપ કરશો તો ચોક્કસથી ભગવાન શિવ પણ તમારી ઉપર પ્રસન્ન થશે અને મદમોહનો નાશ થશે અને સાથે જ ધન વૈભવ અને યશસ્વી તમે પ્રાપ્ત કરશો. તો ભગવાન શિવને જરૂરથી ભજજો, આ જ અભિલાષા છે મારી. અને રોહિત મહારાજ, આપ અહીં આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ માહિતી અમારા દર્શક મિત્રો સુધી પહોંચાડી એ બદલ ફરીથી ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે આપ જોડાયેલા રહો નેશન પ્લસ ન્યૂઝની સાથે. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.